બનાસકાંઠાના યુવાનો રમતગમત ક્ષેત્રે નવી ઉડાન ભરી રહ્યા છે. ડીસા તાલુકાના કુંપટ ગામમાં યુવાનોના ઉત્સાહ અને એકતાનું સુંદર દ્રશ્ય જોવા મળ્યું. કુંપટ ગામમાં સીતળા માતાના મંદિર પાસે તળાવની પાળ નજીક આવેલા વિશાળ મેદાનમાં આજરોજ કુંપટ ક્રિકેટ આઈપીએલ લીગ દ્વારા સાત ટીમોની ભાગીદારી સાથે ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાયું હતું.
સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ આજે કુંપટ મુકામે આવી છે અને અહીંયા આગળ હર રવિવારે યુવા મિત્રો ભેગા મળી અને ક્રિકેટનું સરસ મજાનું અહીંયા આયોજન કરતા હોય છે. અહીંયા તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો.
સવારે નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી સતત મેચો રમાઈ અને સમગ્ર ગામ ક્રિકેટમય વાતાવરણમાં રંગાઈ ગયું હતું. ગામના યુવાનોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો. ક્રિકેટના માધ્યમથી સ્વાસ્થ્ય, શિસ્ત અને ટીમ વર્કનો સંદેશ આપતા યુવાનોએ મેદાનમાં નવી ઉર્જા અને જુસ્સો ભરી દીધો હતો. ટુર્નામેન્ટના પ્રારંભે ડીસા તાલુકાના ટીડીઓ જયરામભાઈ ચૌધરી, વિપુલભાઈ સાંખલા, હેમંત પંચીવાળા, તલાટી સ્મિત રાણા તેમજ કુંપટ ગામના સરપંચ બકુસિંહ સોલંકી સહિત મહેમાનોની ઉપસ્થિતિ રહી હતી. ડીસા તાલુકાના ટીડીઓ દ્વારા યુવાનોને ભેટ રૂપે ક્રિકેટ બેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાંજના સમયે ડીસા તાલુકાના યુવા કોષાધ્યક્ષ દશરથ ગેલોત, ભાવેશભાઈ પડિયાર, હિતેશ ગેલોત અને ગોવિંદ સાંખલા દ્વારા વિજેતા ટીમોને ત્રણ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેમાનોના પ્રેરણાદાયી શબ્દોએ કુંપટ ગામના યુવાનોમાં આગળ વધવાની નવી ચેતના અને આત્મવિશ્વાસ ભરી દીધો હતો. આવો પ્રયાસ ગ્રામ્ય વિસ્તારોમાં રમતગમતને પ્રોત્સાહન આપી તંદુરસ્ત અને સશક્ત ભારતના સપનાને સાકાર કરે છે. કુંપટ ગામના યુવાનો માટે આ ક્રિકેટ ટુર્નામેન્ટ નવી શરૂઆત અને નવી ઉડાન સાબિત થયું છે. અહેવાલ હિતેશ ગેલોત સાથે પ્રહલાદ સિંહ દરબાર, ગોવિંદ સાખલા. જોતા રહો Central Bharat News bureau.
આપણે અહીંયા આગળ કેટલી ટીમો ક્રિકેટમાં ભાગ લીધો હતો આજે?
લગભગ આજે સાત ટીમોએ ભાગ લીધો હતો અને આગલા રવિવારને એના રવિવાર એમ લગભગ આ માસના ઠંડી જ્યારથી ચાલુ થઈ ત્યારથી લગભગ આ એક જ એવો સરસ મજાનો આખા ગામનો સમૂહમાં પ્રવાસ એવો ખેડાય કે બધા સમૂહમાં મળે ગામના અને અગિયાર પ્લેયરની જે તે ટીમ બનાવીને વધુમાં જેટલા પ્લેયરો બને એટલી વધુ ટીમો, દરેકને ઉત્સાહભેર લાભ મળે એવું સરપંચશ્રી તરફથી ઘણો બધો અમને પ્રોત્સાહન પણ છે. ગ્રાઉન્ડ પણ સરસ બનાવ્યું છે અને દરેકને રમવાનો લાભ મળે, જેથી કરીને દરેક યુવાન આગળ જાય અથવા તો એની કારકિર્દીમાં જે તે કક્ષાએ પણ જાય અને સ્પોર્ટમાં પોતાની સ્ફૂર્તિ પણ જાળવી રાખે એ માટે કરી અને દરેક રવિવારના યુવાનો, ઘણા બધા યુવાનો ક્રિકેટ રમવા માટે મેદાન ઉપર આવે છે.